નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. The debate શોમાં આજનો મુદ્દો એ કચ્છના ખેડૂતોનો છે. ગઈકાલથી જ બહુ જ બધા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા, જેમાં સામખિયાળી જે હાઈવે છે આખો ચક્કાજામ હતો, ખેડૂતો રસ્તા પર બેઠા હતા. એ આંદોલનની ચર્ચા અત્યારે વધારે એટલે થઈ રહી છે કારણ કે ખેડૂતો હવે રસ્તા ઉપર આવી અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. બાકી મુદ્દો તો 100 દિવસ પહેલાથી ચાલી રહ્યો છે. 100 દિવસ પહેલાથી ખેડૂતો એક જ મુદ્દે લડાઈ કરી રહ્યા છે. તમને સ્ક્રીન પર શિવાજીભાઈ દેખાતા હશે. શિવજીભાઈ એ કિસાન સંઘ સાથે જોડાયેલા છે, પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને અત્યારે આખું આંદોલન જે ચાલી રહ્યું છે એમાં કન્વીનરનું કામ કરી રહ્યા છે. તો ગઈકાલનો જે વિડીયો વાયરલ થયો હતો, મોડી રાત્રે જે ખેડૂતોને કહેતા હતા કે કલેક્ટર સાથે બેઠક થઈ છે, એ પણ શિવજીભાઈ જ હતા. તો શિવજીભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે જમાવટ પર. અને પહેલો સવાલ એ છે કે 7 કલાક સુધી ખેડૂતો બેઠા અને પછી શું થયું?
Thank you. જી
સમાધાન થયું કે પછી ખેડૂતોને શું આશ્વાસન આપવામાં આવ્યું છે કલેક્ટર દ્વારા?
જી, કાલે તો પહેલા તો અમે બેન હું એક ઘટનાની વાત કરી દઉં તો આ આંદોલન 117 દિવસથી ચાલે છે.
હમ હમ
પોલીસને આગળ કરીને ખેડૂતોને ખેતરમાં નથી જવા દેતા, બધા નિયમોને નેવે મૂકીને કામ થઈ રહ્યું છે. અને કાલે સવારે અમારે વાંઢિયાની અંદર 4,000 થી 5 હજારની અંદર મહાસભા બોલાવવામાં આવી.
હમ
ત્યાંથી થડ ઉપર અમે ગયા, ખેતરમાં જ્યાં કામ કરતા હતા ત્યાં અદાણીના જે મેનેજર, પ્રોજેક્ટ મેનેજર છે સુખરામ, એમણે અમારા ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના મહામંત્રી આર.કે.
હમ
પટેલને કામ બંધ નહીં થાય એવો ધમકી પણ આપી.
હમ
અમે તે કામ પણ બંધ કરાવ્યો.
હમ
અને જ્યારે સતત અમને એવું લાગ્યું કે હવે કંપનીની દાદાગીરી જાજી છે, ત્યારે અમે હાઈવે સામખિયાળી રામદેવપીર મંદિરે વોંધ બંધ કરવાનો પ્રોગ્રામ એટલા માટે કર્યો કે ખેડૂતો આજે 117 દિવસથી ખેતરમાં કામ કરવા નથી દેતા.
હમ
આજુમાં 1 કિલોમીટર સુધી અત્યારે સંપૂર્ણ ગામ અને આજુબાજુનો વિસ્તાર ભયભીત છે. ત્યારે અમે હાઈવેનો ચક્કાજામનો પ્રોગ્રામ કર્યો છે.
હમ
જ્યારે ખેતરની અંદર ખેડૂતોને ના આવવા દે તો પછી અમે જઈએ તો જઈએ ક્યાં? એટલે અમે હાઈવે ઉપર આવ્યા અને હાઈવે ઉપર આવ્યા પછી અમારી માંગ એક જ હતી કે ભાઈ ખેડૂતોને દાદાગીરી થઈ રહી છે, એ દાદાગીરી પ્રોટેક્શન હટવું જોઈએ અને જ્યાં સુધી સમાધાન ન થાય અથવા તો અમારી જે માંગણી છે એ સ્વીકારી લેવામાં આવે, અને જો માંગણી સ્વીકારવામાં ના આવે તો એ કામ બંધ થવું જોઈએ અને પ્રોટેક્શન હટવું જોઈએ.
હમ
એટલે 3 કલાક સુધી હાઈવે બંધ રાખ્યા પછી અમારા મહામંત્રી શ્રીને કલેક્ટરશ્રીનો ફોન આવ્યો અને પોલીસની ગાડીની અંદર અમે કલેક્ટર ઓફિસે જઈને અમારા પ્રતિનિધિ મંડળ અને પ્રદેશનું જઈને ચર્ચા કરી અને છેલ્લે એવી ખાતરી આપવામાં આવી.
હમ હમ
કલેક્ટરશ્રીએ એમને પહેલી તો વળતરની વાત થઈ તો અમારી વાત અમે મૂકી,
હમ હમ
અમારી માંગણી છે આ માંગણી છે, પણ કંપની કે અમારે મેનેજમેન્ટને પૂછવું પડે ને આમ કરવું પડે ને તેમ કરવું પડે. એટલે અમારી વાત એક જ હતી કે હાઈવે તો જ ખુલ્લો થશે જો અમારી વાત છે પોલીસ પ્રોટેક્શન ના આપો અને કામ કંપની બંધ કરે એવી જો અમને ખાતરી આપવામાં આવશે.
હમ
એટલે કલેક્ટરશ્રીએ, બંને એસપી પણ હાજર હતા, અમારું પ્રતિનિધિ મંડળ હાજર હતું, કંપનીનું પ્રતિનિધિ મંડળ હાજર હતું.
હમ
એના વચ્ચે ચર્ચા થઈને એને કીધું કે આજથી હવે એમ કામ નહીં કરીએ.
હમ
અને કલેક્ટરે સ્પષ્ટ કીધું છે કે આ બાબતની અંદર હવે ક્યારેય અમે પ્રોટેક્શન આ લોકોને આપશું નહીં જ્યાં સુધી તમારું સમાધાન નહીં થાય, વાટાઘાટો થાય.
હમ
અને અમારી માંગણી બિલકુલ બેન વ્યાજબી છે. આજે JAMAWATના માધ્યમથી હું કહું છું, અમારી માંગણી છે એ માત્ર ને માત્ર અમે છે ને ખેડૂતોને એકદમ વ્યાજબી જેટલી જમીનો બગડી રહી છે એના સામે માત્ર હજી અમે માગીએ છીએ એ નોર્મલ અમને લાગે છે, છતાંય કંપનીના પેટમાં પાણી નથી હલતું.
હમ
એક આપના માધ્યમથી મને દુઃખની વાત કહું છું કે કાલે જે અમે 7 કલાક સુધી આપના માધ્યમથી આમ પ્રજાને પણ હું મેસેજ આપવા માંગુ છું કે અમે કોઈને હેરાન કરવા વાળા લોકો નથી. અમારું સંગઠન બિન રાજકીય સંગઠન છે.
હમ
અમે તો હંમેશા ભૂતકાળની અંદર બિપરજોય વાવાઝોડામાં આ સંગઠન દ્વારા જ વીજ 5800 વીજ પોલ પણ અમે જ ઉભા કર્યા હતા. એટલે રાષ્ટ્રને જ્યારે પીડા થઈ છે ત્યારે સંગઠન હંમેશા બાજુમાં રહ્યું છે. પણ કાલે જે લોકોને તકલીફ પડી અમે સમજી શકીએ છીએ, છતાંય અમારા કાર્યકર્તાઓ એમ્બ્યુલન્સો હોય, નાના બાળકો હોય, એને નિકાલવાનો પણ પ્રયત્ન કર્યો છે અમારા સ્વયંસેવકોએ. છતાંય હું દિલગીરી વ્યક્ત કરું છું કે ભાઈ અમારા કારણે લોકોને તકલીફ પડી, 7-7 કલાક સુધી તકલીફ પડી, એ બદલ ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા હું દિલગીરી વ્યક્ત કરું છું કે અમારો ખેડૂતોને પ્રશ્ન હતો, અમારી વાત નહોતી સંભળાતી, એટલે અમે એ પગલું અપનાવ્યું છે. અને સવારે ઉઠીને જેમનો થાળીમાં રોટલો આવે છે, દૂધ આવે છે, એટલે અમારા તરફથી 100% તકલીફ થઈ હોય તો હું દિલગીરી પણ વ્યક્ત કરું છું.
હમ. કલેક્ટરે કાલે આશ્વાસન આપ્યું છે. મેં હમણાં જ ખેડૂતો સાથે પણ વાત કરી, બીજા એ જ ગામના ખેડૂતો જે ગામથી આ આંદોલનની શરૂઆત થઈ એ પાલભાઈ આંબલિયા સાથે પણ કરી.
જી
કોંગ્રેસ લડી રહ્યું છે, આમ આદમી પાર્ટી મહાપંચાયત કરવાનું છે, બીજી બાજુ કિસાન સંઘ તો છે જ, તો બધા જ ભેગા થઈને એક જ મુદ્દે લડી રહ્યા છે અને છતાં પણ હવે બધાને એવું લાગે છે કે ગઈકાલે લોલીપોપ આપવામાં આવી છે ખેડૂતોને પાછા મોકલવા માટે.
જી જી જી. જો બેન, આંદોલન અમે બંધ જ નથી કર્યું. પહેલી વાત તો આપના માધ્યમથી હું ક્લિયર કટ કહેવા માંગુ છું, આંદોલન બંધ કરવાનો કોઈ ઇસ્યુ જ નથી.
હમ હમ
જો કલેક્ટરે સ્પષ્ટ કીધું છે, બંને એસપીઓ સ્પષ્ટ કીધું છે, અમારા પ્રદેશના પ્રમુખને મુખ્યમંત્રી સાથે પણ કાલે મુખ્યમંત્રીના પીએનો ફોન કરી અને કલેક્ટરે પણ એવું કીધું કે મને મુખ્યમંત્રીનો ફોન આવી ગયો છે. અને અમારી હાજરીમાં કલેક્ટરે સ્પષ્ટ કીધું કંપનીને કે મને સરકારશ્રી તરફથી પણ કહેવામાં આવ્યું છે કે આ વસ્તુ પૂરી કરવાની છે, કેમ કરવી તમારી મેટર છે.
હમ
હવે તમને આ બાબતમાં પ્રોટેક્શન ક્યારે આપવામાં નહીં આવે. એટલે મને અત્યારે આના તબક્કે લોલીપોપ આપ્યો છે એવું મને નથી લાગતું.
હમ
અને છતાંય જો આવું કરવામાં આવશે તો અમે ફરી આવવા નથી, એવું તો છે નહીં કે અમારું સંગઠન તો 365 દિવસ લડવા વાળું છે. અમે હંમેશા ખેડૂતો માટે જ લડીએ છીએ.
હમ
જો એવું થયું હશે ને એવું કરશે, આજે જે સ્થળ ઉપરથી વાંઢિયા હોય, જવાહરનગર હોય, સંપૂર્ણ એમના જે વાહનો હતા તે, એમના મજૂરો હતા તે એ તમામ અહીંથી ખસેડી લેવામાં આવ્યા છે. સવારે સાથે મારી વાત થઈ હતી, અમારા ત્યાં તાલુકાના પ્રતિનિધિઓ સાથે વાત થઈ હતી. એટલે આ તબક્કે મને એવું નથી લાગતું કે હવે કંપની બીજી વખત આવું. અને અમારું સંગઠન બેન નિષ્ઠાવાન સંગઠન છે, અમે ડિસિપ્લિનમાં માનીએ છીએ, કાયદો હાથમાં લેવામાં અમે નથી માનતા, કાયદો ન બગડે.
હમ.
કોઈ પણ અમે નુકસાન કરવા નથી માંગતા, પણ ખેડૂતો સાથે અન્યાય થશે તો સહન પણ નહીં કરીએ. હું હંમેશા કહું છું કે વિકાસ થાય એમાં અમને આજે વાંધો નથી, કાલે વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થઈ શકે. આ દેશની અંદર ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતો આ દેશનું હૃદય છે, એટલે આ હૃદય સાથે કોઈ છેડછાડ કરશે તો હું નિષ્ઠા સાથે કહું છું કે અમે ક્યારે છોડવાના નથી.
હમ
લોલીપોપની અમે ક્યારે, અમે છે ને છીન છપાટા કરવા વાળા લોકો નથી. ભૂતકાળમાં અમે ભારતીય કિસાન સંઘ દ્વારા, હું જિલ્લાનો અધ્યક્ષ હતો ત્યારે પણ અનેક લડાઈઓ લડ્યું છે. નર્મદાની બાબત હોય, જમીનના પ્રકરણ હોય, આવીને આવી લાઈનો 2017ની અંદર હું આપના માધ્યમથી આજે એક મેસેજ આપવા માંગુ છું કે 2017ની અંદર અમે 45 દિવસ સુધી આ જ અદાણી સામે નખત્રાણા નાયબ કલેક્ટર સામે બેઠા હતા, કામ બંધ કરાવ્યું હતું.
હમ
અને પહેલી વખત કલેક્ટર એ વખતે મોહન રેમિયા હતા અને 900 રૂપિયા જંત્રીના કચ્છમાં 2017માં પહેલી વખત અમે કરાવ્યા હતા.
હમ
એનાથી પહેલા તો માત્ર લાખ રૂપિયા અને 1.5 લાખ રૂપિયા વળતર ટાવરનું આપતા હતા. એ વધુ ટાવરનું ખેડૂતોને પૂરતું હક મળે એના માટેની લડાઈ પહેલી અમે જ લડી છે અને કચ્છમાંથી જ બધું એના પછી જિલ્લાઓની અંદર છે એના હુકમ થયા છે. એટલે આ સંગઠન અમે કોઈ છીન ચપાટા કરવા વાળા ખેડૂતોને સમજી લે કોઈ છેતરપિંડી કરશે તો એ અમે ક્યારે બેન ચલાવી નહીં લઈએ.
હમ
એટલે અત્યારે આ તબક્કે મને એવું નથી લાગતું કે આમાં કાંઈ સમજી લેજો કે છીન ચપાટા થાય અને થશે તો અમે કાલે મેં ફર્સ્ટ રાતે પણ જયારે વાઇન્ડ અપ કર્યો, રોડ ખુલ્લો કર્યો ત્યારે કીધું હતો કે હજી આનાથી ડબલ તાકાતમાં ફરીથી આવશું, પણ ખેડૂતોને અન્યાય થશે તો ક્યારે ચલાવી લેવામાં નહીં આવે.
હમ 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 અત્યારે ટેમ્પરરી, ગઈકાલે તમે જેમ કીધું એમ કે વાતઘાત કરી અને અત્યારે કામ ટેમ્પરરી બંધ છે અને એના ભોગે ખેડૂતો બધા ઊભા થઈ ગયા અને બધાને એવું લાગ્યું કે હવે અમારા માટે કંઈક વિચારશે. ટેમ્પરરી સોલ્યુશન ખેડૂતો અત્યારે આવ્યો છે.
જી,
આગળ શું કરવાની છે કિસાન સંઘ ખેડૂતો માટે? કારણ કે પરમનન્ટ વળતરનો જે મુદ્દો છે એ મુદ્દા ઉપર તો ખેડૂતો હજી છે જ.
અમારું આંદોલન ચાલુ જ છે, આંદોલન બંધ થયું જ નથી.
હમ
અમે 2 દિવસ પછી હજી અમે હમણાં જે 16/10/2025 જે અમારો રથયાત્રા તમામ ગામમાં જે રથયાત્રા ફરતી હતી, આપના માધ્યમ કદાચ ધ્યાન હોય તો કે કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનનો અમે 400 ગામડાની અંદર રથયાત્રા એક એક ગામડાઓ જઈને રથયાત્રા પૂરી કરી છે.
હમ
200 ગામડા હજી બાકી છે. એનું હવે 1-2 દિવસમાં જ વિચારીને ફરીથી રથયાત્રા નખત્રાણા, અબડાસા અને લખપત 3 તાલુકા બાકી રહી ગયા છે.
હમ
એટલે અમારું કામ અમે ચાલુ જ રાખશું.
હમ
અને અમારી તો માંગણી આ 5-25 ખેડૂતો માટેની માંગણી નથી. હું આપણા માધ્યમથી મસ્ત કહેવા માંગુ છું, સરકાર સાથે પણ અમે 20મી તારીખે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ ગાંધીનગરની અંદર પણ તમામ તાલુકાના અને જિલ્લાના હોદ્દેદારોને બોલાવીને રણનીતિ નક્કી કરશું કે આના માટે તો કાયમી ધોરણે ઉકેલ આવવો જોઈએ.
હમ હમ
કાયમ માટે કેટલું લડવાનું? ખેડૂતોનું વળતરનું જે પ્રશ્ન છે ટાવર લાઈનોમાં, ટાવર લાઈનો અત્યારે સમજી લેજો કે કચ્છની અંદર 55 ગીગાવોટ, 29 ગીગાવોટ અત્યારે ચાલુ થઈ ગયું છે રિલાયન્સનું, બાકીનું હજી 55 ગીગાવોટ જેના રિલાયન્સનું આવી રહ્યું છે. ટોટલ આટલું બધું લાઈનો આવવાની છે. તો ખેડૂતો માંગે છે તો શું માંગે છે? અમારી સ્પષ્ટ માંગણી છે કે બજાર કિંમત છે એ પ્રમાણનું પરિપત્ર બનવું જોઈએ, ખેડૂતોની સમિતિ બનવી જોઈએ અને ઊંચામાં ઊંચા જે દસ્તાવેજો થયા છે અથવા તો ત્યાં બજાર કિંમત છે એ ખેડૂતોની સમિતિ બનીને એને રજૂ કરે એ પ્રમાણે વળતર ચૂકવવું જોઈએ. કામ કરી જાય પછી વળતર નહીં. અમારી તો સ્પષ્ટ માંગણી છે, પેલા એના સાથે સંવાદ થાય, તારી આટલી જમીન બગડે છે, આટલો પાક બગડે, એના સાથે સંવાદ થઈ એક વખત એને આંકડો આપવામાં આવે કે ભાઈ આટલા પૈસા આ ખેડૂતને આપવાના થશે, એ આપ્યા પછી ખેતરમાં જવાની વાત છે. અત્યારે જે કાંઈ કરી રહ્યા છે એ દાદાગીરી પૂર્વક એક પણ રૂપિયો આપ્યા વગર, મને એમ લાગે છે કે પોલીસ અત્યારે કામ કરાવી રહી હતી. હું હજી આપના માધ્યમથી કે પોલીસ કામ કરાવે છે, કંપની કામ કરાવે એના કરતા પોલીસ જઈને કે ચાલુ કરો, ચાલુ કરો. એટલે અમે છે ને હંમેશા જમીન સ્તર ઉપર લડવા વાળા લોકો છે. કેટલીક પાર્ટીઓ લડતી હશે પણ એ માત્ર પ્રેસ મીડિયા કરીને ચાલ્યા જવા વાળા લોકો અમે નથી. અમે તો હંમેશા 117 દિવસ સુધી માત્ર ખેડૂતો નહીં, અમારા કાર્યકર્તાઓ સતત રોજ ડિટેન થતા હતા. તાલુકાના અને જિલ્લાના કાર્યકર્તાઓ ડિટેન સાથે જ થતા હતા. અમારી આગેવાનીમાં ત્યાં ખેડૂતોને અમે લઈ જતા હતા. પણ કોઈ પણ વાત જ્યારે અમને 15-20 દિવસ ડિટેન થયા એનું હું તમને કારણ કહી દઉં. અમે ત્યાં સુધી સહન ન કરીએ, પણ અમે હંમેશા સંયમ જાળવવા વાળા લોકો છે કે ભાઈ ઠીક છે, રોજ વાટાઘાટા ચાલતી હતી એટલે અમને એવું લાગતું હતું કે પોઝિટિવ વાતાવરણને આપણે બગાડીએ નહીં, પોલીસ અને અમે ક્યાંક આમને સામને આવી જશું અને નહીં ને કોઈ ખેડૂતો અમને બીક એ લાગે. કાલે 4-5 હજાર લોકો હતા, અમે ધારીએ તો 15-20 હજાર લોકોને ભેગા કરવા એ ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા માટે કઈ મોટી વાત નથી. ખેડૂતોને આ સંગઠન ઉપર સંપૂર્ણ ભરોસો છે. ખેડૂતોને જ્યારે જ્યારે ભૂતકાળની અંદર પણ અમે 15,000ની અનેક સભાઓ કરી ચૂક્યા છીએ. આંદોલન અમારું સતત ખેડૂતો માટે આ સંગઠન કામ કરતું રહ્યું છે. અમે એક ટૂંકા ગાળાની બે દિવસના ગાળામાં નક્કી કર્યા પછી મહાસભાનું જો આયોજન 5,000 લોકો આવી શકતા હોય તો ખેડૂતોને ખબર જ છે કે ભારતીય કિસાન સંઘ શું કામ કરી રહ્યું છે. એટલે અમે હંમેશા નિષ્ઠાથી કામ કરીએ છીએ, નિષ્ઠા વગર ક્યારે કામ નથી કરતા, હવામાં ફાયરિંગ નથી કરતા. અમે તો બિન રાજકીય છીએ, અમે ક્યારે વોટ માંગવો પડે, અમારી મતની રાજકારણ અમારે ક્યારે અમે કરતા નથી. અમે તો માત્ર ને માત્ર આ રાષ્ટ્રનું હિત જળવાય અને ખેડૂતોનું હિત જળવાય. એટલે એવું કોઈ આંદોલન બંધ નથી થઈ ગયું. કલેક્ટરે કીધું, અત્યારે વાત એટલી હતી એ વખતે રાતના અમારી કે લોકો હેરાન ન થાય. જ્યાં સુધી અમારી વાત એટલી હતી કે ભાઈ જ્યાં સુધી કોઈ આશ્વાસન નક્કર નહીં મળે ત્યાં સુધી અમે હાઈવે ચક્કાજામ રાખશું. 7 કલાક સુધી હાઈવે ચક્કાજામ રાખ્યો એટલે અમે માનવતાના ધોરણે મેં જેમ દિલગીરી વ્યક્ત કરી એટલે લોકો હેરાન થાય એ પણ એક અમારા માટે સારી બાબત નથી. કોઈક બીમાર હોય, કોઈકને કંઈક ફ્લેટ, ઘણા બધા લોકો ચૂકી ગયા એટલે મને દુઃખ પણ થયું છે. કિસાન સંઘ એની દિલગીરી એટલા માટે વ્યક્ત કરે છે, કેટલાક લોકો રાજકોટ જઈને ફ્લેટ ચૂકી ગયા છે, કેટલીક વચ્ચે જાનો જે અત્યારે લગ્નની માહોલ ચાલી રહ્યો છે એનામાં એ પણ હેરાન થયા, કે બાળકો પણ બસો હેરાન થયું. એટલે એ હેરાન ન થાય એટલા માટેની અમારી પહેલી સ્પષ્ટ માંગણી હતી કે ભાઈ અમારી જે વાત થઈ કાલથી કામ બંધ થાય અને કંપનીને ક્યારે પ્રોટેક્શન ના આપવું, આટલી બાંયધરી મળે તો જ અમે ઊભા થઈએ. એટલે અમારી જે વાત હતી એટલી મને એમ લાગે છે કે કલેક્ટરશ્રી બંને એસપી પોઝિટિવ રહીને અને સરકાર, મુખ્યમંત્રીએ કલેક્ટરશ્રીએ પણ એવું કીધું, અમારા પ્રદેશના પ્રમુખને પણ મુખ્યમંત્રીશ્રીને વાત થઈ કે ભાઈ અમે આનામાં રસ્તો કાઢશું, પણ અત્યારે તમે આ બ્લોક છે એ અત્યારે હટી જાઓ અને કાલથી અમે પ્રોટેક્શન નહીં આપીએ. એટલે આજથી પ્રોટેક્શન પણ નથી. સાઇટ ઉપરથી એના તમામ મશીનો જે કાલે વાત થઈ હતી એનું આજે કંપનીએ પાલન કર્યું છે. એવું નથી, સત્ય હોય સાચું કહેવું પડે. આજે તમામ એમના સાધન સામગ્રી એના માણસો ત્યાંથી સંપૂર્ણ અત્યારે ત્યાંથી ખસકાવી લીધા છે અને એમણે કીધું છે કે વાટાઘાટા કરીને જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે કામ નહીં કરીએ. અને નિરાકરણમાં પણ એવું નથી કે ભાઈ અમે કાંઈ કોઈ એવી માંગણી અમારી છે કે કંપની ન કરી શકે. કંપની માટે તો માત્ર એક સાવ નાની બાબત છે. અત્યારે જે વાત છે એ 82 ખેડૂતોની વાત છે, એટલે એ એના માટે સાવ નાની બાબત, પણ કાયમી ઉકેલ આવે ને એના માટેની પણ અમારી લડાઈ ચાલુ રહેશે. કાલ અમારા મહામંત્રી, પ્રમુખ, પ્રદેશનું પ્રતિનિધિ મંડળ, અમારું જિલ્લાનું આખું સંગઠન, અમે પહેલાથી જ દિવસે અમારી વાત એક જ છે કે ભાઈ કાયમી ધોરણે આનું સોલ્યુશન જોઈએ છીએ. રોજ અમે જમીન સ્તર ઉપર જઈને એક એક ખેડૂત માટે કેટલું, એટલે કાયમી સોલ્યુશન આવશે, નહીં આવશે, નહીં આવે તો અમારું આંદોલન છે એ ચાલુ જ છે. આંદોલન કોઈ વાઇન્ડ અપ નથી થઈ.
છેલ્લો સવાલ છે શિવજીભાઈ, એકદમ સંક્ષિપ્તમાં, તમારી માંગણી શું છે અને સરકાર જો માંગણી જલ્દી નથી સ્વીકારતી કે પછી કંપની જે મુદ્દો છે એના ઉપર સમાધાન પર નથી આવતી તો તમે શું કરશો?
જી
કિસાન સંઘ અને સાથે ખેડૂતો શું કરશે? રણનીતિ શું હશે?
જો બેન, અમારી છે ને ત્રણ માંગણીઓ છે. તાત્કાલિક એક માંગણી મારી એવી છે કે જે અત્યારે 900 રૂપિયા જો સરકારમાંથી ન થાય તો કાલે પણ અમે કલેક્ટરશ્રીને કીધું છે કે 900 રૂપિયા જે અત્યારે જંત્રી ગણે છે એને 1800 રૂપિયા ગણવી. પહેલી માંગણી એક. બીજી અમારી જે માંગણી છે, અમે 4 દી પહેલા સમજી લેજો ખાવડાથી કરીને હળવદ સુધી 4 કિલોમીટરનું આખું રણ પડ્યું છે. એની અંદર એક ઘાસનું તણખલું નથી ઉગતું, એક ઝેરી બાવર જેને કહીએ બાવરનું ઝાડ પણ નથી. અમે તો એમ કહીએ છીએ ખેડૂતોની જમીન ન બગાડો, એ રણમાંથી આખી બધી લાઈનો ત્યાંથી લઈ જાઓ એવી અમારી સ્પષ્ટ માંગણી છે. અને એનામાં સરકાર અને અત્યારે તંત્ર વિચારી રહ્યું છે. એ એમ કે છે ત્યાં અભયારણ્ય આવે છે, પણ આપના માધ્યમથી કહું છું કે પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધી તમારી સરકાર છે. જો કંપનીઓને આપવા માટે ગૌચરો જમીનો આપી દેતા હો, અભયારણ્યોની જમીન આપી દેતા હો, તો આ જમીને તમે એને 4 કિલોમીટરનો પટ્ટો છે એ આપી દો. એની અંદર તો અભયારણ્ય જેવું કઈ છે જ નહીં. આખું સપાટ રણ પડ્યું છે, ખારું રણ છે, એની અંદર એક ઘાસનું તણખલું પણ નથી. એટલે મારી આપના માધ્યમથી સરકાર સુધી હજી વાત પહોંચે તો કહું છું, માંગણી તો મૂકી જ દીધી છે કે સમજી લેજો ત્યાં રણમાંથી જ હવે લાઈનો લઈ જાઓ, હવે ખેડૂતોને જમીન ન બગાડો એવી અમારી બીજી માંગણી છે. ત્રીજી માંગણી જે અમારી છે કે જો તમારે 1800 રૂપિયા જંત્રી ન કરવી હોય અને સંપૂર્ણ ગુજરાતનું સોલ્યુશન લઈ આવવું હોય તો સમજી લો બજાર કિંમત પ્રમાણે એની કમિટી ખેડૂતોની બને, કંપનીની, અને બંને કમિટીઓ એનો ભાવ રજૂ કરે. એના વચ્ચે જો 20%નો ડિફરન્સ હોય તો વચલો રસ્તો કાઢી અને ખેડૂતોને બજાર કિંમત પ્રમાણે પૈસા મળવા જોઈએ. આવી અમારી માંગણીઓ છે, આવી સ્પષ્ટ માંગણી છે અને આમાં અમે કાંઈ બાંધછોડ કરવા માંગતા નથી.
Okay, thank you so much Shivjibhai, તમે અમારી સાથે જોડાયા, તો મુદ્દો તમે અમને સમજાવ્યો.
ઓકે, આભાર.
કિસાન સંઘની માંગણીઓ એકદમ ક્લિયર છે.
જી
સાથે જ ગઈકાલે ખેડૂતો જે હતા, આની પહેલા પણ એક ડિબેટ કરી છે, જે આખી ડિબેટ પણ તમે જોશો, એમાં પણ અમે ખેડૂતો સાથે એ જ મુદ્દા પર વાત કરી છે કે એક્ઝેક્ટલી ખેડૂતોને તકલીફ ક્યાં આવી રહી છે.
જી
અદાણી સામે જ વિરોધ કે એટલી બધી કંપનીઓ છે, વીજ કંપની માત્ર અદાણી નથી કે માત્ર બીજી કોઈ એક કંપની નથી.
જી.
પ્રોબ્લેમ એ જ આવે છે કે વાતચીત કર્યા વગર જ્યારે ખેડૂતોના ખેતર સુધી કર્મચારીઓ પહોંચી જાય છે, એમની જમીનમાં નુકસાન થાય છે, વળતરની કોઈ જ સવાલ નથી, એક પરિપત્ર બતાવી અને એ પણ પરિપત્રમાં પોતાના સિચ્યુએશન પ્રમાણે બધું જ બદલાઈ જાય અને ખેડૂતો ચૂપ રહે. એટલે ખેડૂતો 100 દિવસ સુધી એમણે બધું જ સહન કર્યું, 117 દિવસ એમને કહે છે એ પ્રમાણે 100 દિવસ સુધી બધું જ સહન કર્યું અને પછી હવે એમને એવું લાગ્યું કે હવે નહીં અમારો અવાજ સંભળાય, ત્યારે એ ખેડૂતો રસ્તા પર આવવા મજબૂર થયા છે. અત્યારે તો ટેમ્પરરી સોલ્યુશન તો આવી ગયું છે, ગઈકાલે બધા ખેડૂતો ભેગા થયા, એના પછી કામ અત્યારે બંધ કરી દીધું છે શિવજીભાઈ જેમ કહે છે એમ, પણ આગળ જતા એ આંદોલન કઈ તરફ જાય છે, ખેડૂતોનો જે મુદ્દો છે એ ખરેખર એ મુદ્દાની વાત, એ વળતરની વાત છે, એ કંપની અને એની વચ્ચે સમાધાન કેવી રીતના થાય છે એ જોવાનું રહ્યું. ધન્યવાદ.